આજે દાદીમાના સમયથી ચાલતી આવેલી એક વાનગી એટલે કે કોબીનું ખમણીયું બનાવીશું. નામ પ્રમાણે એની અંદર કોબી આવશે અને ખમણીયું એટલે કે એની અંદર ચણાની દાળ લઈશું. આ રીતે આજે મારી પાસે કોબી ઓછા પ્રમાણમાં હતી કે જેના વડે હું આખા પરિવારને કોબીનું શાક સર્વ કરી નહીં શકું એમ હતું, તો મને થયું કે મારા દાદીમાં આ રીતે ઓછી કોબી હોય ને ત્યારે ખમણીયું બનાવતા, તો એ બનાવીએ આજે. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. અગાઉ કહ્યું એમ આ ઓછા પ્રમાણમાં કોબી છે મારી પાસે અને આટલી કોબી મારા પરિવાર માટે પૂરતી નથી, તો ખમણીયું બનાવવા માટે અડધો કપ ચણાની દાળને આપણે લઈશું અને પાણી વડે 3થી 4 વખત એને ધોઈ લેવાની છે સારી રીતે. અને 3થી 4 વખત એને આ રીતે ધોઈ લેવાની, હાથ ઘસીને ધોવાની કે જે કોઈ અશુદ્ધિ હોય તે નીકળી જાય. અને ત્યારબાદ ચણાની દાળ ડૂબે એટલું પાણી ઉમેરીને એને 4થી 5 કલાક રહેવા દઈશું. અને આ રીતે દાદીમાના સમયમાં ઓછામાં ઘણું એટલે કે થોડામાં ઘણું એ રીતે વાનગીઓ બનાવીને પરિવારને પીરસવામાં આવતી. ચણાની દાળ બરાબર પલળી જાય એટલે આ રીતે એને ચેક કરી લઈએ. સરસ નખ વડે દબાવીએ તો તૂટી જાય છે, એટલે કે સરસ સોફ્ટ થઈ ગઈ છે. તો આ પાણીને આપણે કાઢી નાખીશું અને દાળને એકવાર ધોઈ લઈશું. ત્યારબાદ મિક્સર જાર લઈએ અને આ દાળને અંદર ઉમેરી દઈએ. ત્યારબાદ 3 ટુકડા જેટલા આદું લીધું છે અને 8થી 10 કળીને લસણ લીધું અને 1 ટીસ્પૂન જેટલા લીલા મરચાં લીધા છે. તમે આખા મરચાં નાખવા હોય તો 4થી 5 લઈ લેજો. અને આ અડધો કપ જેટલી છાશ લીધી છે, થોડી છાશ ઉમેરીએ અને બારીક ક્રશ કરી લેવાનું છે. થોડી છાશ ઉમેરવી પડશે મારે અને ફરીથી ઘુમાવી લઈએ છીએ મિક્સર જારમાં. આ રીતે આપણે કરી લેવાનું. બારીક રવો હોય ને આપણો, તે રીતનું ક્રશ કર્યું છે, જુઓ. તો હવે કોબી જે કાપી છે મેં ચાકુ વડે, એને પણ થોડું ચોપરમાં લઈએ અને બારીક કરી લઈશું. તમે છીણીને પણ ઉમેરી શકો.
હજી થોડી ફેરવવાની જરૂર લાગે છે મને. આ રીતે કોબી સરસ બારીક થઈ ગઈ છે. તો હવે કપમાં માપીને બતાવું છું એટલે તમને કોબીના એક્ઝેક્ટ માપનો ખ્યાલ આવશે. તો 1 કપ કોબી થઈ છે અને બાકીની પણ જોઈ લઈએ. લગભગ અડધા કપ જેટલી છે, એટલે ટોટલ ચોપ કરેલી કોબી 1.5 કપ લેવાની છે અને અડધો કપ ચણાની દાળ લીધી છે. હવે ગેસ પર એક જાડા તળિયાવાળી કઢાઈ મૂકી છે, એમાં તેલ ઉમેરીશું. લગભગ 3 ટેબલસ્પૂન જેટલું લઈએ. તેલ ગરમ થાય એટલે હાફ ટીસ્પૂન રાઈ ઉમેરીએ અને 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરી છે. થોડી હળદર ઉમેરીશું અને ત્યારબાદ આપણે જે દાળને ક્રશ કરી લીધી છે કે જેની અંદર આદુ, લસણ, મરચાં અને છાશ લીધી છે એ ઉમેરીશું. અડધા કપમાં જે બાકી રહેલી હતી છાશ એને પણ મિક્સર જારમાં લઈને મેં એની અંદર ઉમેરી દીધી છે. ગેસની ફ્લેમ અત્યારે મેં મીડિયમ ટુ સ્લોની તરફ રાખેલી છે અને તવેથા વડે સારી રીતે હલાવી લઈએ. અત્યારે તમે દાળની ક્વોન્ટિટી જોજો અને દાળ કૂક થવા માંડે ત્યારે ફૂલીને વધશે તે જોજો. ઢાંકીને થવા દઈશું. 2થી 3 મિનિટમાં ઢાંકણ ખોલીને આપણે એને હલાવી લઈશું. તમે પાણી પણ ઉમેરી શકો. તો આ અડધો કપ પાણી લીધું છે. સાધારણ ખટાશવાળી મેં છાશ લીધી હતી. જો તમારી છાશ એકદમ મોડી હોય તો તમે પાણીની જગ્યાએ છાશ પણ લઈ શકો. ફરીથી થોડું થોડું પાણી ઉમેરવાનું અને ફરીથી ઢાંકીને થવા દઈશું. દાળને આપણે સારી રીતે કૂક થવા દેવાની છે. ફરીથી જોઈ લઈએ.
દાળ કૂક થવા માંડી છે અને અડધો કપ જે પાણી લીધું હતું એમાં બચ્યું હતું એ ઉમેરી દીધું છે મેં અને કોબી ઉમેરી દઈએ. સારી રીતે મિક્સ કરીને ઢાંકણ ઢાંકીને થવા દઈશું. ફરીથી જોઈ લઈશું. થોડું તેલ ઉમેરીશું, લગભગ 3 ચમચી જેટલું તેલ મેં ઉમેર્યું છે. ચણાની દાળ કૂક થાય એટલે તેલ એબ્ઝોર્બ થઈ જાય છે, એટલે થોડું તેલ વધારે માત્રામાં આ શાકમાં જાય છે. ફરીથી થોડું પાણી, એટલે કે અડધા કપમાં અડધું પાણી, એટલે કે 1/4 કપ પાણી લીધું છે, એ ઉમેરી દઈએ અને થોડું એને હલાવી લઈએ અને ફરીથી કૂક થવા દઈએ. અત્યાર સુધીમાં ક્રશ કરતી વખતે છાશ લીધી છે. ટોટલ અડધો કપ છાશ, અડધું કપ પાણી અને 1/4 કપ બીજું પાણી લીધું છે, એટલે કે પોણો કપ પાણી ટોટલ લીધું છે. અને ઢાંકણ ઢાંકીને થવા દઈશું. હવે ફરી જોઈ લઈએ. ચણાની દાળ કૂક થઈને સરસ ફૂલી ગઈ છે, જુઓ, અને તાવેથો ફેરવીએ ત્યારે હલકી હલકી લાગે છે. તો હવે મસાલામાં ધાણા જીરું ઉમેરીશું. 2 ટીસ્પૂન જેટલું ઉમેર્યું છે મેં અને સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. ખાંડ છે, આ મારી હાફ ટીસ્પૂનની ચમચી છે, તો 4 વખત ઉમેરી છે. આ શાકમાં થોડું ગળપણ હોય તો જ સરસ લાગે. એક ટાઈપની આ ખમણી જ કહી શકાય, કારણ કે એની અંદર ચણાની દાળ છે અને આપણે કોબી ઉમેરી છે, પરંતુ દાદીમાં એને ખમણીયું કહેતા દેશી ભાષામાં. હવે ખુલ્લું જ થવા દઈશું અને આ રીતે વચ્ચે વચ્ચે એને તવેથાથી હલાવતા જઈશું.
હવે કોબીનું ખમણીયું કૂક થયું કે નહીં તે આ રીતે ચેક કરીએ. હાથમાં થોડો હિસ્સો લેવાનો અને જુઓ, બિલકુલ ચીપકતું નથી, એટલે આપણું કોબીનું ખમણીયું તૈયાર થઈ ગયું છે એમ સમજવાનું. દાળ પ્રોપર કૂક થઈ ગઈ છે. તો હવે આ સ્ટેજ પર આપણે ગેસ બંધ કરી દઈશું અને ત્યારબાદ આ નાની સાઇઝનું લીંબુ છે, લગભગ 2 ચમચી જેટલો રસ થશે એ ઉમેરીશું. બારીક ચોપ કરેલી કોથમીર ઉમેરીએ અને આપણું સરસ કોબીનું ખમણીયું રેડી થઈ ગયું છે. ટોટલ 15થી 16 મિનિટમાં આ રીતે શાક તૈયાર થઈ જશે. અને આ લીલું લસણ અને કોથમીર કે જે મેં સિઝનમાં સ્ટોર કર્યા હતા એ ઉમેર્યા અને લગભગ શાક થઈ ગયા બાદ 10એક મિનિટ બાદ આપણે એને સર્વ કરવાનું. ફરીથી ઉપર મેં લસણ અને કોથમીર તથા થોડી સેવ ઉમેરી છે. તો આ થયું દાદીમાના સમયનું કોબીનું ખમણીયું કે જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે એકલું પણ ખાઈ શકો અને રોટલી સાથે પણ ખાઈ શકો અથવા તો મસાલા રાઈસ સાથે પણ ખાઈ શકો. અને આવી રીતે કોઈકવાર શાકની કમી હોય કે ઓછા પ્રમાણમાં હોય અથવા તો મોંઘા થઈ ગયા હોય ત્યારે આ રીતે તમે શાક બનાવીને પરિવારને પીરસી શકો. તો તમારું ધ્યાન રાખજો અને આવજો.